હેલો, તમામ હરિભક્તોની ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્ત નારી રત્નોમાંના એક એવા ધમડકા ગામના કરણીબાનું આખ્યાન સાંભળીશું કે જેમણે મહારાજના પગમાંથી કાંટા કાઢી આપ્યા છે અને મહારાજની ખૂબ સેવા અને ખૂબ ભક્તિ કરી છે. તો ચલો આવો આપણે સૌ સાથે મળીને ધમડકા ગામના કચ્છ પ્રદેશમાં આવેલા ધમડકા ગામના કરણીબાનું આખ્યાન સાંભળીએ. તો વાલા હરિભક્તો, કચ્છના કરણીબા રાજપૂત ગરાસિયા જ્ઞાતિમાં અવતર્યા હતા. ગરાસિયામાં ઓઝલ પડદા ખૂબ હોય, કોઈ પર પુરુષ મુખ કે શરીરના અંગો ન દેખે તેમ રહેવું અને વર્તવું પડે. કરણીબા તો મુક્તાત્મા હતા અને ઉંમરે પણ વન બહાર નીકળી ગયા હતા. જીવનના છેલ્લા દિવસો શબરીની જેમ ધ્યાન, ભજન અને પ્રભુ સ્મરણમાં વિતાવતા હતા. શ્રીહરિનો યોગ થયો ત્યારથી તેમણે શ્રીહરિ સાથે હેત બંધાણું. બસ આઠે પહોર શ્રીજી મહારાજના દર્શનની આતુરતા ને રટણામાં રહેતા. પ્રેમની વશ પાતળિયો એ પંક્તિ પ્રમાણે સ્વામિનારાયણ ભગવાન ઘણી વાર ધમડકા પધારતા. એકવાર શ્રીજી મહારાજ ઉઘાડા પગે ધમડકા આવ્યા. કરણીબાને ઘરે આવતા જ બોલ્યા કે તમને અમને કાંઈ પૂછશો નહીં, જલ્દી ખાવાનું આપો. પણ એમ રસોઈ અત્યારથી અત્યારમાં ક્યાંથી હોય? કરણીબાએ કહ્યું, તો તમે જે કંઈ ઘરમાં હોય તૈયાર એ અમને આપો. ત્યારે કરણીબા બોલ્યા કે અરે પણ મહારાજ, એવી કેવી રઢ લઈને બેઠા છો? થોડી વાર બેસો, હમણાં બધું તૈયાર કરી આપું. ના, અમારે ઉતાવળ છે, જે હોય તે આપો, નહીં તો આ ચાલ્યા. ઊભા રહો, આવા તે કેવા ભૂખાવડા, આખો મલક રખડીને આવ્યા ને અહીં ત્રાગો કરો છો. કરણીબાએ મહારાજને હેતથી ઠપકો આપ્યો. પછી તુરંત જ ઘરમાંથી એક દોણું એટલે કે માટીનું નાનું વાસણ ગોરસ એટલે કે દહીંનું લઈ આવ્યા. એક દોણું એક દોણું દહીંનું લઈ આવ્યા અને મહારાજ સામે ધરીને કહ્યું કે આ દહીં છે, પણ શેમાં ખાશો? મહારાજ કહે, દહીં તો અમને બહુ જ ભાવે. કૃષ્ણ અવતારમાં અમે ગોરસ બહુ ખાધું, પણ આ વખતે કોઈ અમને ગોરસ જમાડતું નથી. કહેતા મહારાજે દોણી હાથમાં લઈને મોઢે માંડી. જોત જતામાં તો આખી દોણી ખાલી કરી નાખી. પછી કહ્યું, હવે કંઈ છે? હજુ ભૂખ ભાંગી નથી. કરણીબાએ બીજું દોણું લાવી આપ્યું. મહારાજ તે પણ જમી ગયા. પછી ત્રીજું, એમ ત્રણ દોણી દહીં જમી ગયા. પછી કહે, બસ હવે શાંતિથી રસોઈ બનાવજો, હવે અમે આરામ કરીશું. પણ હા, અમારા પગમાં કાંટા વાગ્યા છે, તમને કાઢતા આવડશે?
કહીને મહારાજે પોતાના પગ કરણીબા તરફ ધર્યા. કરણીબાએ મહારાજના ચરણને પોતાના ગોઠણ ઉપર રાખીને તેમાંથી કાંટા કાઢવા માંડ્યા. કાંટા કાઢતા કાઢતા એમની આંખોમાં જળજળિયા આવી ગયા. મહારાજ કહે, કરણીબા, કાંટા તો અમને વાગ્યા છે, તમને શું દુઃખ છે તે રડો છો? થોડી વારમાં તો કરણીબાનું હૈયું ભરાઈ ગયું. પછી બોલ્યા કે હે મહારાજ, હું મારા દુઃખને નથી રોતી. તો મહારાજ કહ્યા કહે છે કે તો કેમ રડો છો? મહારાજે કારણ જાણવાની જિજ્ઞાસા દેખાડી. અરે મહારાજ, કેટલા બધા કાંટા વાગ્યા છે, તેની પીડા કેવી થતી હશે એ કલ્પનાથી જ મને તો ધ્રુજારી આવે છે. મહારાજ કહે, એવું તો ચાલ્યા કરે. કરણીબા કહે, શું ચાલ્યા કરે કપાળ? તમે પુરુષ લોકો અમારું દિલ નહીં સમજી શકો. તમે સ્ત્રી હોત તો ખબર પડત કે બીજાનું દુઃખ જોઈને અમને કેટલું દર્દ થતું હોય છે. કરણીબાએ મહારાજના ચરણમાંથી ધીરે ધીરે બધા કાંટા બહાર કાઢી નાખ્યા. પછી પ્રેમ નીતરતા હૈયે બોલ્યા, લ્યો આ જુઓ કેવા મોટા કાંટા છે, તેને કેવી પીડા થતી હશે. હવે મારું કહ્યું માનીને ક્યાંક જંપીને બેસો તો સારું. તમારે કેટલા પેટ ભરવા છે તો મલક આખા રખડિયા કરો છો. આ લોકમાં બધાયના પેટ ભરનારા ભગવાન છે. ભગવાન ભૂખ્યા ઉઠાડે છે પણ કોઈને ભૂખ્યા સુવાડતા નથી. મહારાજ કહે કે માં, એક બ્રાહ્મણ રસ્તામાં ઉઘાડા પગે ચાલ્યો જતો હતો, તેને દેખીને અમને દયા આવી ગઈ એટલે અમારી ચાખડીઓ તેને આપી દીધી. એવા મોટા દાનેશ્વરી ન થતા હોત તો? કરણીબાએ મીઠો ઠપકો આપ્યો. મહારાજ કાંઈ ન બોલ્યા અને મંદ મંદ હસવા લાગ્યા. પછી ઘરમાં એક બાજુ રાખેલા પલંગ ઉપર નજર કરીને કહ્યું કે માં, અમને ખૂબ થાક લાગ્યો છે અને ઊંઘ પણ આવે છે, માટે થોડીવાર આરામ કરીએ. અમે આવ્યા છીએ તે કોઈને કહેશો નહીં. એમ કહી મહારાજ આડા પડખે થયા. કરણીબા મહારાજના ચરણ દબાવવા લાગ્યા. થોડી વારમાં તો મહારાજ ઘસઘસાટ ઊંઘી ગયા. કરણીબાએ તુરંત રસોઈની તૈયારી કરી. મહારાજ માટે સરસ મજાની રસોઈ બનાવી. ત્યાં તો ખેતરમાંથી રાયધણજી બાપુ આવી ગયા. ઘરમાં પગ મૂકે તે પહેલા જ કરણીબાએ તેમને બહારથી ઈશારો કરીને સમજાવ્યું કે અવાજ ન કરશો, અંદર મહારાજ પોઢ્યા છે, તેમને ખલેલ પડશે. જુઓ તો ખરા, કરણીબાને કેવું મહારાજ પ્રત્યે ભાવ છે. મહારાજની ઊંઘમાં ખલેલ ન પહોંચે એ માટે સેજ પણ અવાજ પણ નથી થવા દેતા. બાપુ કહે, અત્યારે મહારાજ ઓચિંતાના ક્યાંથી? મને તારે ખબર તો દેવી હતી. તેમને કઈ સરભરા કરી કે નહીં? કરણીબા તો મહારાજના પરમ ભક્ત છે, પણ બાપુ પણ મહારાજના પરમ ભક્ત છે. કરણીબા કહે કે હા, તે બહુ થાકીને આવ્યા છે એટલે આવીને તુરંત જ સૂઈ ગયા. રાયધણજી કહે, તે થાક્યા હોય તો તારે સેવા કરવી જોઈએ ને.
ભવબ્રહ્માને પણ એમની સેવા મળતી નથી. આપણા અહોભાગ્ય કે મહારાજ આપણે ત્યાં પધાર્યા. કરણીબા કહે કે તમને ક્યાં ખબર છે, મહારાજને મેં હેતથી દહીં જમાડ્યું, પછી તેમના પગમાં ઘણા બધા કાંટા વાગ્યા હતા, તે કાંટા કાઢીને આપ્યા છે અને પછી મહારાજને પોઢાડ્યા છે, ત્યારે પગ ચંપે કરીને રસોઈ પણ બનાવી દીધી છે. હવે જાગે એટલે હું મહારાજને જમાડું. કરણીબાની સમયોચિત સેવાની વાત સાંભળી રાયધણજી ખૂબ રાજી થયા અને તેમના હૈયામાં ટાઢક થઈ. થોડી વાર પછી મહારાજ જાગ્યા ત્યારે રાયધણજી અને કરણીબા હાથ જોડીને સામે ઊભા હતા. મહારાજ બંનેની સામે પ્રસન્ન ચિત્તથી જોઈ રહ્યા. પછી કરણીબાએ મહારાજને પાણી આપ્યું. મહારાજે હાથ, પગ અને મોં ધોયું અને તુરંત બાજોટ નખાયા તેની ઉપર બેઠા. મહારાજની કરણીબાએ ગરમા ગરમ રસોઈ કરી હતી તે પીરસી અને જમાડ્યા. મહારાજ ખૂબ રાજી થયા. જમીને જવાની તૈયારી કરી. કરણીબા કહે કે હે મહારાજ, એકાદ દિવસ તો રોકાવ, એવી તો શું ઉતાવળ છે? મહારાજ કહે, આજે તો અમે ઓચિંતાના આવ્યા છીએ, એટલે જ તો તમને કહ્યું હતું કે અમે આવ્યા છીએ તેની કોઈને જાણ ન કરશો. ખૂબ ઉતાવળ છે, કોઈ વાર આવીશું ત્યારે નિરાંતે આવીશું અને રોકાઈશું પણ ખરા. આજ અમે તમારી ઉપર ખૂબ રાજી થયા છીએ, કંઈક જે પણ ઈચ્છા હોય તે માંગો. કરણીબા કહે કે હે મહારાજ, જ્યારથી તમે મળ્યા ત્યારથી અમને બધું જ મળી ચૂક્યું છે, છતાં આપવાની બહુ ઈચ્છા હોય તો આવા ને આવા દર્શન આપતા રહેજો. હવે અવસ્થા થઈ છે. હમણાં આગળ જ આપણે કહ્યું ને કે કરણીબા વન વટાવી ચૂક્યા હતા, તેથી ઉત્સવ સમયમાં અવાતું નથી, એટલે કાયમ આપના દર્શનની અંતરમાં ઝંખના રહે છે. મહારાજ કહે, હવેથી તમને અમારા કાયમ દર્શન થતા રહેશે. મહારાજની કૃપાથી કરણીબાના અંતરચક્ષુ ખુલી ગયા, માયાના આવરણો હટી ગયા, નિરાવરણ દ્રષ્ટિ થઈ ગઈ અને મહારાજની મૂર્તિ અખંડ દેખાવા લાગી. જુઓ, કરણીબાને મહારાજ પાસે માગતા પણ કેવું સારું આવ્યું અને મહારાજ પણ કેટલા દયાળુ છે કે પોતાના ભક્તના તમામ મનોરથ, તમામ કોડ પૂરા કરવા માટે ખૂબ જ ઉત્સાહી રહે છે. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને કચ્છ પ્રદેશના આ ધમડકા ગામના મહાન નારી રત્ન ભક્ત કરણીબાનું આખ્યાન? જો તમને અમારું આ કરણીબાનું આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી એ પણ આપણા મહાન નારી રત્નોનું આખ્યાન સાંભળે, ભગવાન પ્રત્યે પ્રીતિ રાખે અને મહારાજમાં હેતથી જોડાય.
અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા ભક્ત રત્નોના અને નારી રત્નોના વીડિયો આપેલા છે, ચરિત્ર આપેલા છે, તે તમે સાંભળજો અને જુદા જુદા મંદિરના પણ વીડિયો છે તેમાં દર્શન કરજો અને બધાને મોકલજો, જેથી એ પણ આપણા દિવ્ય સંપ્રદાયના દર્શન કરે અને લીલા ચરિત્રનો લાભ ઉઠાવે. ફરી મળીએ નવા વિડીયોમાં નવા લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.